સમાચાર એ મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે કોળી સમાજની મોટી બેઠક બોલાવવામાં આવી છે. સમાચાર એ રાજકોટમાં કે જ્યાં આજે ફરી કોળી સમાજની એક મોટી બેઠક બોલાવવામાં આવી છે. એ ભાજપ સાથે સંકલન ધરાવતા કોળી સમાજના નેતાઓ સાથે આજે એક બેઠક બોલાવવામાં આવી.
ચુંવાળિયા Koli-Thakor સમાજની અમે બેઠક બોલાવી છે. જનગણના પ્રમાણમાં અમને અમારા સમાજને પ્રભુત્વ કેવી રીતે મળે? અમારો ચુંવાળિયા Koli-Thakor સમાજ અમે ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપને મત દઈ છીએ. અમે ક્યારેય માંગણી કરી નથી ને અમને આપ્યું નથી. માગ્યા વગર મા ન પીરસે એવી વાત છે, તો પછી હવે ક્યાં સુધી અમે સહન કરીએ? અમારો પારો નાકથી ઉપર ચડી ગયો છે. ચાલીસ વર્ષથી આ કોળી ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા?
સમાચારોમાં આગળ વાત કરીએ, હવે જે રીતના એ ત્રણેય પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જાહેર થઈ ગયા બાદ હવે ક્યાંક ને ક્યાંક એ જાતિગત જે સમીકરણો છે તેને લઈ હવે પોતપોતાની જ્ઞાતિના નેતાઓને સારું પદ મળી શકે તેને લઈ હવે એક બાદ એક જ્ઞાતિઓ મેદાને આવી રહી છે. સમાચાર એ ગુજરાતના રાજકારણના સામે આવી રહ્યા છે કે જેમાં ફરી એક વખત એ રાજકારણ ગરમાયું હોય તેવી વાત સામે આવી રહી છે. સમાચાર એ મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે કોળી સમાજની મોટી બેઠક બોલાવવામાં આવી છે. સમાચાર એ રાજકોટમાં કે જ્યાં આજે ફરી કોળી સમાજની એક મોટી બેઠક બોલાવવામાં આવી છે. જે રીતના એ મંત્રીમંડળના વિસ્તરણ પહેલા એ ભાજપ સાથે સંકલન ધરાવતા કોળી સમાજના નેતાઓ સાથે આજે એક બેઠક બોલાવવામાં આવી. બે દિવસ અગાઉ એ કોંગ્રેસના ભરતસિંહ સોલંકી સાથે પણ Koli Samaj દ્વારા એક બેઠક કરવામાં આવી હતી. બંધ બારણે ભરતસિંહ સોલંકી સાથે પણ એ બેઠકની અંદર અનેક ચર્ચાઓ થઈ હોવાની વાત પણ સામે આવી હતી. આજે ફરી એ ખાનગી બેઠકનું આયોજન એ કરવામાં આવ્યું છે. સાથે જે રીતના એ બેડી ચોકડી નજીક બંધ બારણે એ કોળી સમાજની મોટી બેઠક બોલાવવામાં આવી હોવાના વાત સામે આવી રહી છે. બેઠકમાં આજે કોળી સમાજના આગેવાનો એ હાજર રહ્યા હતા. સાથે જ આ બેઠકની અંદર નવા મંત્રીમંડળમાં કોળી નેતાને સ્થાન એ મળી રહે તે માટેની આ બેઠક બોલાવવામાં આવી હતી અને સાથે જ કોળી નેતાઓને સ્થાન ન મળે તો વિરોધ દર્શાવવાની પણ તૈયારીઓ દર્શાવી છે. આ મહત્વપૂર્ણ સમાચાર તમે જે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જ્યાં એ ગુજરાતમાં હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ જાતિઓ છે પોતાના સમાજના, પોતાની જ્ઞાતિના નેતાઓને સારું પદ મળી રહે તે પહેલા હવે ક્યાંક ને ક્યાંક એ પ્રેશર પોલિટિક્સ અપનાવી રહ્યા છે. થોડાક જ દિવસોમાં ગમે ત્યારે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું જે વિસ્તરણ થવાનું છે, આ વિસ્તરણ પહેલા એ હવે કોળી અને Thakor Samaj એ ક્યાંક ને ક્યાંક મેદાને આવી રહ્યો છે. કોંગ્રેસ સાથે પણ બંધ બારણે બેઠક બોલાવી, ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટી સાથે સંકલનમાં રહેલા આગેવાનો સાથે પણ આજે બંધ બારણે એ બેઠક બોલાવવામાં આવી છે અને તે લોકોની નારાજગી છે કે બે કરોડ કરતા પણ વધારે એ કોળી અને ઠાકોર સમાજની ગુજરાતમાં વસ્તી હોવા છતાં પણ તેમને પ્રભુત્વ નથી મળી રહ્યું તેવી વાત એ સમાજ દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં સમાજ એ પોતાની રણનીતિ નક્કી કરશે તેવું પણ કહેવામાં આવ્યું છે. સાથે જે રીતના જરૂર પડશે તો પછી મોટો નિર્ણય લેવાની પણ તૈયારી હોવાની વાત કરવામાં આવી છે. જે રીતના બેઠકની અંદર કયા કયા એજન્ડાઓ ઉપર વાતચીત કરવામાં આવી, આગળના દિવસોમાં તેમનું સ્ટેન્ડ શું છે, આજ મુદ્દે એ કોળી ચુવાડિયા કોળી છે તેમના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું, આવો તે પણ સાંભળીએ.
રાજકોટ શહેરમાંથી ચુવાડિયા Koli-Thakor સમાજની અમે બેઠક બોલાવી છે. સૌરાષ્ટ્ર આ આખામાંથી, એટલે સૌરાષ્ટ્રમાંથી તમે વાત કરી તો અત્યારે અમારી છ બેઠકોમાંથી મોરબી, વાંકાનેર, રાજકોટની ચાર બેઠકોના લોકો બોલાવ્યા છે અને આ બધા વિવિધ બબે બબે ત્રણ ત્રણ લોકો બેસા બોલાવી અને અમે નિર્ણય કરવાના છે કે ભાઈ આવનારા સમયની અંદરમાં અમે હરેક જગ્યાએ અમારું હરેક જગ્યાએ જનગણના પ્રમાણમાં જનગણના પ્રમાણમાં અમને અમારા સમાજને પ્રભુત્વ કેવી રીતે મળે અને એના માટેની બેઠક છે કે આજે સતત અમે તમને વાત કરી ત્રીસથી ચાલીસ વર્ષ થયા અમારો ચુવાડિયા Koli-Thakor સમાજ અમે ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપને મત દઈ છીએ. અમે ક્યારેય માંગણી કરી નથી ને અમને આપ્યું નથી. એટલે અમને એવું લાગે છે કે માયગા વગર માં ન પીરસે એવી વાત છે, તો પછી હવે ક્યાં સુધી અમે સહન કરીએ? અમારો પારો નાકથી ઉપર ચડી ગયો છે. એટલે હવે અમને આજે તમે જુઓ તો બક્ષી પંચમાં તમને ગણતરી કરી, બક્ષી પંચમાં ઓબીસી સમાજમાંથી પ્રમુખ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીમાં, તો એમાં મોટો સમાજ કયો છે કે કોળી અને Thakor Samaj. તો ચાલીસ વર્ષ ત્યાં કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? મંત્રીમંડળમાં તમે જો તો છેવાડાના આમ નાના નાના ખાતા હોય દીદી ભાઈ હાલો પરસોત્તમભાઈ સોલંકીને આપ્યું તો મચ્છી ઉદ્યોગનો માછલા મારો, નાના નાના જો ગણતરીમાં નથી એવા ખાતા આપી અને સમાજને બે બે મંત્રી આપવાથી સમાજને થોડો વિકાસ થાય. બે કરોડ અને સાઠ લાખથી વધારે વસ્તી આ સમાજની છે, બેતાલીસ ટકા વસ્તી છે, જે બાર ટકા વસ્તી વાળાના પાંચ થી સાત મંત્રીઓ હોય છે અને બેતાલીસ ટકા માણસોની બે જ મંત્રી કેવી રીતે અમારું ભેગું થાય? હવે અમારા સમાજમાં પણ ખૂબ શિક્ષિત લોકો છે, ખૂબ મજબૂત આગેવાનો છે. એટલે આવનારા સમયની અંદરમાં વિવિધ સારા આગેવાનોને લઈ અને આખા સૌરાષ્ટ્રમાં ફરી અને હરેક જિલ્લા તાલુકામાંથી અમે મિટિંગ કરવાના છે. બેઠક આપણે રાખી નથી. આપણે મુખ્ય મંત્રીનું મંત્રીમંડળનું આપણે કરી હતી હરોળમાં અમારો સમાજ છે અને અમારો સમાજ થાય તો એ જ બેઠક આપણે કરી હતી, સિવાય ચિંતન બેઠક આપણે નથી કરી.